અમદાવાદમાં વર્ષોથી વસતા કાઠિયાવાડ જૈન સમાજના સંગઠન ગોંડલ સંપ્રદાયના ગાદીપતિ પૂજ્ય ગિરીશચંદ્રજી મહારાજ સાહેબની પ્રેરણાથી થયેલ શતાધિક ઉપાશ્રય નિર્માણ પ્રણેતા પરમશ્રદ્ધેય પૂજ્ય શ્રી ધીરગુરુદેવના અમદાવાદમાં ચાતુર્માસ પ્રવેશોત્સવ સાથે બોપલ ખાતે નિર્માણ પામેલા સમાજના અત્યાધુનિક બિન સાંપ્રદાયિક સંકુલનું ઉદ્ઘાટન તા. 2 જૂન 2025ને રવિવારે યોજાશે. ગુરુદેવના બોપલ ખાતેના ચાતુર્માસ દરમિયાન અનેકવિધ સેવાકીય, મેડિકલ, જીવદયા, શૈક્ષણિક પ્રકલ્પોનું આયોજન કાઠિયાવાડ જૈન સમાજ દ્વારા કરવામાં આવ્યું છે. તાજેતરમાં અમદાવાદમાં થયેલા વિમાન અકસ્માતમાં માર્યા ગયેલા દેશવિદેશના નાગરિકો અને સિવિલ હોસ્પિટલની મેસમાં બપોરનું ભોજન લઈ રહેલા ડોક્ટરોને શ્રદ્ધાંજલિ અર્પણ કર્યા બાદ પરમશ્રદ્ધેય પૂજ્ય શ્રી ધીરગુરુદેવે જણાવ્યું હતું કે અત્યારે વિશ્વમાં અકલ્પનીય ઘટનાઓ બની રહી છે. આજે આપના માધ્યમ દ્વારા સૌને અનુરોધ કરું છું કે વિશ્વશાંતિ માટે શક્ય એટલા મંત્રજાપ કરો, કારણ કે મંત્રજાપ તમારી આંતરિક અને બાહ્ય શક્તિ જાગૃત કરવા માટેનું પ્રેરણાબળ છે.